ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ નવમો, અધ્યાય નવમો, ભગીરથ ચરિત્ર અને ગંગા અવતરણ. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, અંશુમાને ગંગાજીને પૃથ્વી પર લાવવાની કામનાથી ઘણા વર્ષો સુધી ઘોર તપ કર્યું, પરંતુ તેમને સફળતા મળી નહીં. સમય આવીએ તેમનું પણ મૃત્યુ થઈ ગયું. અંશુમાનના પુત્ર દિલીપે પણ તેવું જ તપ કર્યું, પરંતુ તેઓ પણ અસફળ જ રહ્યા. સમય પર તેમનું પણ મૃત્યુ થઈ ગયું. દિલીપના પુત્ર હતા ભગીરથ. તેમણે બહુ ભારે તપ કર્યું. તેમના તપથી પ્રસન્ન થઈને ભગવતી ગંગાએ તેમને દર્શન આપ્યા અને કહ્યું કે હું તમને વરદાન આપવા માટે આવી છું. ગંગાજીના આમ કહેવાથી રાજા ભગીરથે ખૂબ જ નમ્રતાપૂર્વક પોતાની ઈચ્છા જણાવી કે તમે મૃત્યુલોકમાં પધારો. ગંગાજીએ કહ્યું, જ્યારે હું સ્વર્ગમાંથી ભૂતલ ઉપર ઉતરીશ ત્યારે મારા વેગને ઝીલનાર કોઈ જોઈએ. આમ નહીં થાય તો હું પૃથ્વીને ફાડીને રસાતલમાં ચાલી જઈશ. આ સિવાય એ કારણે પણ હું પૃથ્વી પર જઈશ નહીં કે લોકો મારામાં પોતાના પાપ ધોશે, પછી એ બધા પાપને હું ક્યાં ધોઈશ? ભગીરથ, આ બાબતમાં તમે પોતે વિચાર કરી લો. ભગીરથે કહ્યું, માં, જેમણે લોક, પરલોક, ધન સંપત્તિ અને પત્ની પુત્રની કામનાઓનો ત્યાગ કરી દીધો છે, જેઓ સંસારથી ઉપરામ થઈને પોતે આત્મ સ્વરૂપમાં સ્થિત એટલે કે શાંત છે, જેઓ બ્રહ્મનિષ્ઠ અને લોકોને પવિત્ર કરનારા પરોપકારી સજ્જનો છે, તેઓ પોતાના અંગ સ્પર્શથી તમારા પાપને નષ્ટ કરી દેશે, કારણ કે તેમના હૃદયમાં અધરૂપી એટલે કે પાપરૂપી અધાસુરને મારવાવાળા ભગવાન હંમેશા નિવાસ કરે છે. સમસ્ત પ્રાણીઓના આત્મા રુદ્રદેવ તમારા વેગને ધારણ કરી લેશે, કારણ કે તાતડામાં રહેલી સાડીની માફક આ તમામ વિશ્વ ભગવાન રુદ્રમાં જ ઓતપ્રોત છે. પરીક્ષિત, ગંગાજીને આ પ્રમાણે કહીને ભગીરથ રાજાએ તપ વડે ભગવાન શંકરને પ્રસન્ન કર્યા. થોડા જ સમયમાં મહાદેવજી તેમના પર પ્રસન્ન થઈ ગયા. ભગવાન શંકર તો સંપૂર્ણ જગતના હિતૈષી છે. રાજાની વાત તેમણે તથાસ્તુ કહીને સ્વીકારી લીધી. પછી શિવજીએ સાવધાન થઈને ગંગાજીને પોતાના મસ્તક ઉપર ધારણ કર્યા. કેમ ન કરે? ભગવાનના ચરણોનો સ્પર્શ થવાથી ગંગાજીનું જળ પરમ પવિત્ર છે. ત્યાર પછી રાજર્ષિ ભગીરથ ત્રિલોકને પાવન કરનારા ગંગાજીને ત્યાં લઈ ગયા, જ્યાં તેમના પિતૃઓના શરીર ભસ્મરૂપે પડ્યા હતા. તેઓ વાયુ વેગે ચાલનારા રથ પર બેસીને આગળ આગળ ચાલી રહ્યા હતા અને તેમની પાછળ પાછળ ગંગાજી રસ્તામાં આવતા પ્રદેશોને પવિત્ર કરતા રહીને દોડી રહ્યા હતા. આ પ્રમાણે ગંગા સાગર સંગમ પર પહોંચીને તેમણે સગરના ભસ્મ થઈ ગયેલા પુત્રોને પોતાના જળમાં ડૂબાડી દીધા. જોકે સગરના આ પુત્રો બ્રાહ્મણના તિરસ્કારને કારણે ભસ્મ થઈ ગયા હતા. તેમના ઉદ્ધારનો કોઈ ઉપાય ન હતો. છતાં પણ માત્ર શરીરની ભસ્મ સાથે ગંગાજળનો સ્પર્શ થઈ જવાથી જ તેઓ સ્વર્ગમાં ચાલ્યા ગયા. પરીક્ષિત, જ્યારે ગંગાજળ અને શરીરની ભસ્મનો સ્પર્શ થઈ જવાથી સગરના પુત્રોને સ્વર્ગની પ્રાપ્તિ થઈ ગઈ, ત્યારે જે લોકો શ્રદ્ધા સાથે નિયમ લઈને ગંગાજીનું સેવન કરે છે તેમના માટે તો કહેવું જ શું?
મેં ગંગાજીના મહિમા વિશે જે કાંઈ કહ્યું છે તેમાં આશ્ચર્યની કોઈ વાત નથી, કારણ કે ગંગાજી ભગવાનના તે ચરણોમાંથી નીકળ્યા છે જેમનું શ્રદ્ધા સાથે ચિંતન કરીને મોટા મોટા મુનિઓ નિર્મળ થઈ જાય છે અને ત્રણેય ગુણોના ન છૂટી શકે તેવા બંધનને કાપીને તુરત જ ભગવત સ્વરૂપ બની જાય છે. તો પછી ગંગાજી સંસારના બંધનને કાપી નાખે એમાં કઈ મોટી વાત છે? ભગીરથના પુત્ર હતા શ્રુત. શ્રુતના નાભ થયા. આ નાભ પૂર્વોક્ત નાભથી જુદા છે. નાભનો પુત્ર હતો સિંધુદ્વીપ અને સિંધુદ્વીપનો પુત્ર અયુતાયુ હતો. અયુતાયુના પુત્રનું નામ ઋતુપર્ણ હતું. તે નલનો મિત્ર હતો. તેણે નલને પાસા ફેંકવાની વિદ્યાનું રહસ્ય બતાવ્યું હતું અને તેના બદલામાં તેણે અશ્વવિદ્યા શીખી હતી. ઋતુપર્ણનો પુત્ર સર્વકામ થયો. પરીક્ષિત, સર્વકામના પુત્રનું નામ સુદાસ હતું. સુદાસને સૌદાસ નામનો પુત્ર હતો અને સૌદાસની પત્નીનું નામ મદયંતી હતું. સૌદાસને જ કોઈક મિત્ર સહ કહે છે અને ક્યાંક તેને કલ્માષપાદ પણ કહ્યો છે. તે વશિષ્ઠ મુનિના શાપથી રાક્ષસ થઈ ગયો હતો અને વળી તેના કર્મોને લીધે તે સંતાનહીન રહ્યો. પરીક્ષિત રાજાએ પૂછ્યું, ભગવાન, અમે એ જાણવા ઈચ્છીએ છીએ કે મહાત્મા સૌદાસને વશિષ્ઠજીએ શાપ કેમ આપ્યો? જો આ પ્રસંગ ગુપ્ત રાખવા જેવો ન હોય તો કૃપા કરી તમે અમને કહો. શ્રી સુખદેવજીએ કહ્યું, પરીક્ષિત, એકવાર રાજા સૌદાસ શિકાર કરવા માટે ગયા હતા. ત્યાં તેમણે કોઈ રાક્ષસને મારી નાખ્યો અને તેના ભાઈને છોડી દીધો. તેણે રાજાના આ કૃત્યને અન્યાય માનીને તેમની સાથે ભાઈના મૃત્યુનો બદલો લેવા માટે તે રસોઈયાના રૂપે તેના ઘરમાં આવી ગયો. જ્યારે એક દિવસે ભોજન કરવા માટે ગુરુ વશિષ્ઠજી રાજાને ત્યાં પધાર્યા ત્યારે તેણે મનુષ્યનું માંસ રાંધીને તેમને પીરસી દીધું. જ્યારે સર્વસમર્થ વશિષ્ઠજીએ જોયું કે પીરસેલો પદાર્થ તો તદ્દન અભક્ષ્ય છે, ત્યારે તેમણે ક્રોધિત થઈને રાજાને શાપ આપી દીધો કે તું રાક્ષસ થઈ જા. જ્યારે તેમને આ વાતની ખબર પડી કે આ કૃત્ય તો રાક્ષસનું છે, રાજાનું નથી, ત્યારે તેમણે તે શાપને માત્ર બાર વર્ષ માટે મર્યાદિત કરી દીધો. તે વખતે રાજા સૌદાસ પણ પોતાની અંજલિમાં જળ લઈને ગુરુ વશિષ્ઠજીને શાપ આપવા તૈયાર થયા, પરંતુ તેમની પત્ની મદયંતીએ તેમને આમ કરતા રોકી લીધા. આ પછી સૌદાસે વિચાર કર્યો કે દિશાઓ, આકાશ અને પૃથ્વી બધું જ જીવમય જ છે, ત્યારે આ સાપનું તીક્ષ્ણ જળ ક્યાં છોડું? છેવટે તેમણે તે જળને પોતાના પગ ઉપર નાખી દીધું. આ કારણે તેમનું નામ મિત્રસહ થયું. તે જળથી તેમના પગ કાળા પડી ગયા, તેથી તેમનું નામ કલ્માષપાદ થયું. હવે સાપને કારણે તેઓ રાક્ષસ બની ચૂક્યા હતા. એક દિવસ રાક્ષસ બનેલા રાજા કલ્માષપાદે એક બ્રાહ્મણ દંપતીને સહવાસના સમયે જોઈ લીધું. કલ્માષપાદને ભૂખ તો લાગી જ હતી. તેણે બ્રાહ્મણને પકડી લીધો. બ્રાહ્મણ પત્નીની કામના હજી પૂર્ણ થઈ ન હતી. તેણે કહ્યું, રાજન, તમે રાક્ષસ નથી. તમે મહારાણી મદયંતીના પતિ અને ઈશ્વાકુ વંશના વીર મહારથી છો. તમારે આવો અધર્મ ન કરવો જોઈએ. મને સંતાનની કામના છે અને મારા પતિની પણ કામના હજી પૂરી થઈ નથી, તેથી તમે મને મારો આ બ્રાહ્મણ પતિ આપી દો. રાજન, આ મનુષ્ય શરીર જીવને ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારેય પુરુષાર્થોની પ્રાપ્તિ કરાવનારું છે.
તેથી હે વીર, આ શરીરને નષ્ટ કરી દેવું એ બધા પુરુષાર્થોની હત્યા કહેવાય છે. એ ઉપરાંત આ વિદ્વાન બ્રાહ્મણ છે, તપ, શીલ વગેરે મહાન ગુણોથી સંપન્ન છે. આ બ્રાહ્મણ તે પુરુષોત્તમ પરબ્રહ્મની સમસ્ત પ્રાણીઓના આત્માના રૂપમાં આરાધના કરવા ઈચ્છે છે, જે પરમાત્મા સમસ્ત પદાર્થોમાં વિદ્યમાન છે, પરંતુ જુદા જુદા ગુણોથી ઢંકાયેલા રહે છે. રાજન, તમે શક્તિશાળી છો. તમે ધર્મનો મર્મ સારી રીતે જાણો છો. જેમ પિતાના હાથે પુત્રનું મૃત્યુ ઉચિત નથી, તે જ પ્રમાણે તમારા જેવા શ્રેષ્ઠ રાજર્ષિના હાથે મારા શ્રેષ્ઠ બ્રહ્મર્ષિ પતિનો વધ કોઈ રીતે ઉચિત નથી. સાધુ સમાજ તમારો બહુ આદર કરે છે, તો ભલા તમે મારા પરોપકારી, નિરપરાધ, શ્રોત્રિય અને બ્રહ્મવાદી પતિનો વધ કઈ રીતે ઉચિત માનો છો? આ તો ગાયના જેવા અત્યંત સરળ છે. તેમ છતાં તમે જો તેમને ખાઈ જવા જ ઈચ્છો છો તો પ્રથમ મને ખાઈ જાઓ, કારણ કે મારા પતિ વિના હું શબવત બની જઈશ અને એક ક્ષણ પણ જીવી નહીં શકું. બ્રાહ્મણ પત્ની ખૂબ જ કરુણાપૂર્ણ વાણીમાં આ પ્રમાણે કહીને અનાથની જેમ રડવા લાગી. પરંતુ સૌદાસે સાપના પ્રભાવને કારણે તેની વિનંતી ઉપર કોઈ ધ્યાન આપ્યું નહીં અને તે બ્રાહ્મણને એ રીતે ખાઈ ગયો જેમ વાઘ કોઈ પશુને ખાઈ જાય. જ્યારે બ્રાહ્મણીએ જોયું કે મારા ગર્ભાધાન માટે તત્પર પતિને આ ખાઈ ગયો, ત્યારે તે બહુ જ શોકાકુલ થઈ ગઈ અને તે સતી બ્રાહ્મણીએ ક્રોધપૂર્વક રાજાને શાપ આપી દીધો. અરે પાપી, હું અત્યારે કામથી પીડિત થઈ રહી હતી, એવી અવસ્થામાં તું મારા પતિને ખાઈ ગયો છે. તેથી હે મૂર્ખ, જ્યારે તું સ્ત્રી સાથે સહવાસ કરીશ ત્યારે તારું મૃત્યુ થશે. આ વાત હું તને પ્રથમથી જ કહી દઉં છું. આ પ્રમાણે મિત્રસહને શાપ આપીને બ્રાહ્મણી પોતાના પતિના અસ્થિઓને ભડભડતી ચિતામાં નાખીને સ્વયં પણ સતી થઈ ગઈ અને તેણે તે જ ગતિ પ્રાપ્ત કરી જે તેના પતિદેવે પ્રાપ્ત કરી હતી. તે પોતાના પતિને છોડીને બીજા કોઈ લોકમાં જવા પણ ઈચ્છતી ન હતી. બાર વર્ષ વીત્યા પછી રાજા સૌદાસ શાપ મુક્ત થઈ ગયા. જ્યારે તેઓ સહવાસ માટે પોતાની પત્ની પાસે ગયા ત્યારે તેમની પત્નીએ તેમને રોકી દીધા, કારણ કે તેને તે બ્રાહ્મણીના શાપની જાણ હતી. ત્યાર પછી તેમણે સ્ત્રી સુખનો બિલકુલ પરિત્યાગ કરી દીધો. આ પ્રમાણે પોતાના કર્મફળ પ્રમાણે તેઓ સંતાનહીન થઈ ગયા. ત્યારે વશિષ્ઠજીએ તેમના કહેવાથી મદયંતીને ગર્ભાધાન કરાવ્યું. મદયંતી સાત વર્ષ સુધી ગર્ભને ધારણ કરતી રહી, પરંતુ બાળક પેદા થયું નહીં. ત્યારે વશિષ્ઠજીએ પથ્થરથી તેના પેટ પર પ્રહાર કર્યો. તેનાથી જે બાળક થયો તે બાળક અશ્મ પથ્થરના પ્રહારથી પેદા થયો હોવાને કારણે અશ્મક કહેવાયો. અશ્મકનો પુત્ર મૂલક થયો. જ્યારે પરશુરામજીએ પૃથ્વીને ક્ષત્રિય રહિત કરી ત્યારે સ્ત્રીઓએ તેને છુપાવીને રાખી દીધો હતો, તેથી તેનું નામ નારી કવચ પણ થયું. તેને મૂલક એટલા માટે કહે છે કે પૃથ્વી ક્ષત્રિયો રહિત થઈ ગઈ ત્યારે તે આ વંશનો મૂલ એટલે કે પ્રવર્તક બન્યો. મૂલકના પુત્ર દશરથ થયા. દશરથના પુત્ર ઐડવીડ અને ઐડવીડના પુત્ર થયા રાજા વિશ્વસહ.
વિશ્વસહના પુત્ર જ ચક્રવર્તી સમ્રાટ ખડવાંગ થયા. યુદ્ધમાં તેમને કોઈ જીતી શકતું ન હતું. તેમણે દેવતાઓની પ્રાર્થનાથી દૈત્યોનો સંહાર કર્યો હતો. જ્યારે તેમને દેવતાઓ પાસેથી એ જાણવા મળ્યું કે હવે મારું આયુષ્ય માત્ર બે ઘડીનું જ બાકી છે, ત્યારે તેઓ પોતાની રાજધાનીમાં પાછા આવ્યા અને તેમણે પોતાના મનને ભગવાનમાં પરોવી દીધું. તેઓ મનમાં વિચારવા લાગ્યા કે મારા કુળના ઈષ્ટદેવતા બ્રાહ્મણ છે, તેમનાથી વધીને મને મારા પ્રાણ પણ પ્રિય નથી. એટલું જ નહીં, બ્રાહ્મણો કરતાં મને પત્ની, પુત્ર, લક્ષ્મી, રાજ્ય અને પૃથ્વી પણ પ્રિય નથી. મારું મન બાળપણમાં પણ ક્યારેય અધર્મ તરફ ગયું નથી. મેં પવિત્ર કીર્તિ ભગવાન સિવાય બીજી કોઈ વસ્તુ સત્યરૂપે સ્વીકારી નથી. ત્રણેય લોકના સ્વામી દેવતાઓએ મને અભિષ્ટ વરદાન માગવા કહ્યું, પરંતુ મેં તો ભોગોની લાલસા બિલકુલ ન કરી, કારણ કે સમસ્ત પ્રાણીઓના જીવનદાતા શ્રી હરિની ભાવનામાં જ હું મગ્ન થઈ રહ્યો હતો. જે દેવતાઓનું મન અને ઇન્દ્રિયો વિષયોમાં ભટકી રહ્યા છે, તેઓ સત્વગુણ પ્રધાન હોવા છતાં પણ પોતાના હૃદયમાં વિરાજમાન સદા સર્વદા પ્રિયતમના રૂપમાં રહેવાવાળા પોતાના આત્મસ્વરૂપ ભગવાનને જાણતા નથી. પછી રજોગુણ અને તમોગુણવાળા લોકો તો તેમને જાણી જ કેવી રીતે શકે? તેથી હવે આ વિષયોમાં હું આસક્ત થતો નથી. તે તો માયાનો ખેલ છે. આકાશમાં ન હોવા છતાં પ્રતીત થનારા ગંધર્વ નગરોની જેમ આમની સત્તા નથી. તે તો અજ્ઞાનવશ ચિત્ત પર ચઢી બેઠા છે. સંસારના સાચા રચયિતા ભગવાનની ભાવનામાં લીન થઈને હું વિષયોનો ત્યાગ કરીને માત્ર ભગવાનનું શરણું લઈ રહ્યો છું. પરીક્ષિત, ભગવાને ખટવાંગ રાજાની બુદ્ધિને પહેલાંથી જ પોતાની તરફ આકર્ષિત કરી રાખી હતી. તે કારણે તેઓ અંતિમ સમયે આવો નિશ્ચય કરી શક્યા. હવે તેમણે શરીર વગેરે અનાત્મા પદાર્થોમાં જે અજ્ઞાનમૂલક આત્મભાવ હતો તેનો પરિત્યાગ કરી દીધો અને પોતાના વાસ્તવિક આત્મભાવમાં સ્થિત થઈ ગયા. સ્વસ્વરૂપ સાક્ષાત પરબ્રહ્મ છે. તે સૂક્ષ્મથી પણ સૂક્ષ્મ શૂન્યવત જ છે, પરંતુ તે શૂન્ય નહીં, પરમ સત્ય છે. ભક્તજનો તે જ વસ્તુનું ભગવાન વાસુદેવ એવા નામથી વર્ણન કરે છે. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે સૂર્યવંશાનું વર્ણને નવમોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત સૂર્યવંશાનું વર્ણનમાંનો નવમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.